નેવી એડમિરલ્સના ખભા પર લગાવાતા એપોલેટ્સ હવે બદલાઈ ગયા છે. નવા એપોલેટ્સ પર છત્રપતિ શિવાજી મહારાજની રાજમુદ્રાનું ચિહ્ન દેખાય છે. તો નૌકાદળ દિવસ બે હજાર ત્રેવીસ દરમિયાન જ વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે હવે એડમિરલ્સના ખભા પર ભારતીયતાની ઓળખવાળા એપોલેટ્સ લગાવાશે. મળતી માહિતી અનુસાર પીએમ મોદીની જાહેરાત બાદ જ એપોલેટ્સને ફાઇનલ સ્વરૂપ અપાયું હતું. તો આ નવી ડિઝાઇન નેવીના ફ્લેગથી જ પ્રેરિત છે અને તે ભારતના સમૃદ્ધ વારસાને દર્શાવે છે. શુક્રવારે નેવી એડમિરલ્સના નવા એપોલેટ્સની ડિઝાઇનનું અનાવરણ કરાયું હતું. મહત્વનું છે કે આ નવી ડિઝાઇન આપણ પંચપ્રાણના બે સ્તંભને દર્શાવે છે. પ્રથમ એ કે આપણને આપણા વારસા પર ગર્વ છે અને બીજું એ કે ગુલામીની માનસિકતાથી મુક્તિનો આપણો પ્રણ હવે પૂરો થઈ રહ્યો છે. ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન કરાચી હાર્બર વિરુદ્ધ ભારતીય નેવી દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન ટ્રાઇડેન્ટની યાદમાં ચાર ડિસેમ્બરે નેવી દિવસ મનાવાય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.